ખરીદીને ખેતી કરે છે, પરંતુ તેની સામે તે પોષણક્ષમ નફો મેળવી શકાતો નથી, જેને લઈને નિરાશા અનુભવે છે. ખેડૂતોની આ સમસ્યાના નિવારણ માટે રાજ્ય સરકાર દ્વારા હવે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેને અપનાવીને Nadiadના હાથનોલીના ખેડૂતે પોતાના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરીને કારેલી અને ગવારનો પાક લીધો છે અને બજારમાં આવા મીઠાશવાળા શાકભાજીની માંગ પણ વધી છે અને સાથે સાથે વિજયભાઈ તગડો નફો પણ મેળવી રહ્યા છે.
ખેતીમાં હવે મજા નથી રહી, આવી વાતો આપણા કાન પર અવારનવાર પડતી હોય છે. ત્યારે આજે રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીના અભિગમને અપનાવવા માટે ખેડૂતો પણ મક્કમ બન્યા છે. આવા જ એક Nadiadના જગતના તાત વિજયભાઈ વાઘેલા પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે. ચુમ્માલીસ વર્ષીય વિજયભાઈ છેલ્લા ચારેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને મબલક પાક ઉતારે છે. એટલું જ નહીં, પરંતુ એક ગીર ગાય વસાવીને તેનાથી મળતા ખાતરથી શાકભાજીની પણ ખેતી કરે છે અને જેનાથી તેઓ બમણો નફો પણ મેળવી રહ્યા છે. આ સાથે તેમણે ખેડૂતોને અનેક બીમારીઓને આમંત્રણ આપતા રાસાયણિક ખાતરને બદલે એક ગાય વસાવી છાણિયા ખાતરથી ખેતી કરવા તેમજ લોકોને પણ પ્રાકૃતિક અનાજ શાકભાજી ખરીદવા માટે અપીલ કરી છે.
પહેલાં પ્રાકૃતિક ખેતીની આત્મામાંથી પ્રેરણા લીધી. પ્રેરણા લઈ અને મેં મારા ખેતરમાં એનું વાવેતર શરૂ કર્યું. પહેલાં તો હું એક ગાય લાવ્યો અને ગાય થકી મેં આ ખેતીનું વાવેતર ચાલુ કર્યું. પહેલાં તો છ ગુઠામાં કર્યું, પછી દસ ગુઠાનો અનુભવ કર્યો, પછી મેં અત્યારે વીસ ગુઠામાં કારેલી અને ગવારનું બેનું વાવેતર કર્યું છે, જે સારું છે અને એનું ઉત્પાદન પણ વધારે મળે છે. જ્યારે મેં પહેલાં ખેતી કરતો હતો આજથી, એમાં મને ખર્ચો વધારે થતો હતો અને આવકમાં નફો નહોતો મળતો. અત્યારે જ્યારે હું પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો છું તો મને સારો એવો નફો મળે છે, સારો એવો ગામના લોકોનો પ્રતિસાદ મળે છે અને હું ખેતી થકી સારી એવું આપણા ઘર અમારું જીવન સરળતાથી જીવી શકીએ છીએ. આનું ઉત્પાદન અને હું ધારું ત્યાં સુધી તો પ્રાકૃતિક ખેતીમાં તમને પહેલા વર્ષે તો બધા એમ કહે છે કે તમને નફો નહીં મળે, પણ મારું ગણિત એમ કહે છે કે તમને સરેરાશ તો મળી જ રહેશે. તમે પહેલાં પ્રાકૃતિક ખેતી કરશો તો તમને પહેલા વર્ષે તો સરેરાશ મળશે જ, પછી બીજા વર્ષે તમને એનો થોડો વધારે આવક થશે અને ત્રીજા વર્ષે તો મારું માનવું છે કે સો ટકા તમને રિઝલ્ટ, સો સો ટકા તમને રાસાયણિક ખાતર કરતાં બમણું રિઝલ્ટ પ્રાકૃતિક ખેતીમાંથી મળશે. માર્કેટમાં અત્યારે તો તમે જોવા જાઓ તો માર્કેટમાં તો વેલ્યુ વધારે જ છે. અત્યારે તો હાટ પણ પ્રાકૃતિક ખેતીના ચાલુ થઈ ગયા છે. અત્યારે સંતરામ મંદિરની જોડે Nadiad, ત્યાં ત્યાં પણ તમને હાટ છે પ્રાકૃતિક ખેતીનો. તો તમને અને જે પણ ખેડૂત લઈ જશે તમારી જોડેથી શાકભાજી છે, અનાજ છે, કઠોળ છે, તો તમને એમનો સ્વાદ અલગ જ મળશે. તો તમે ટ્રાય કરવો હોય તો કરી જોજો. રાસાયણિક ખાતરને એક બાજુ લેજો અને એક બાજુ પ્રાકૃતિક ખેતીનું કરજો, તો તમને શાકભાજીમાં દરેકમાં તમને સ્વાદ એનો અલગ જોવા મળશે.
તો માર્કેટની અંદર જે કૃત્રિમ ખાતરથી જે શાકભાજી લોકો બનાવે છે ખેડૂતો, બરોબર છે, એની અંદર અઢળક દવાઓનો છંટકાવ કરે છે, જેથી હાલની તારીખમાં જોઈએ તો ઘણા બધા રોગ રોગો લોકોને થાય છે. જ્યારે હું છેલ્લા ત્રણેક વર્ષથી આ આ રીતે પ્રાકૃતિક જે ખેતી કરતા હોય એવી શાકભાજી ખાઉં છું. હું પોતે બીપીનો પેશન્ટ હતો, આજે ત્રણ વર્ષ થયા મને બીપી લો નહીં થઈ. એનું કારણ કે થોડું ઘણું આવું મેં ધ્યાન રાખ્યું ખાવા પીવામાં અને એમાંય શાકભાજીમાં તો ખાસ. આજે શાકભાજીની અંદર જોવા જાવ તો કૃત્રિમ જે દવાઓ લોકો છાંટે છે એનું એટલું લેર જાડું આવે છે કે જે શાકભાજી ધોવાથી પણ એ આપણે દવા અંદરથી જતી નહીં અને એનાથી ના હોવાના રોગો થાય છે. એટલે છેલ્લા ત્રણેક વર્ષથી હું આવું શાકભાજી જ્યાં લોકો બનાવતા હોય, જ્યાં ખેડૂતો બનાવતા હોય ત્યાંથી અથવા માર્કેટમાંથી લઉં છું અને જેનો સ્વાદ પણ સારો આવે છે. જે કૃત્રિમ ખાતરથી જે આપણે શાકભાજી ખાઈએ છીએ અને આવું આપણે પ્રાકૃતિક જે આપણે શાકભાજી ખાઈએ એમાં આપ જમીનનો ફેર છે. અને ભાવમાં તો જોવામાં આવે તો પણ બહુ સેમ જ હોય છે, કોઈ એટલો બધો ડિફરન્સ હોતો નહીં, પણ સ્વાસ્થ્ય માટે બહુ સારામાં સારી વસ્તુ છે આ. એમાં આ ભાઈએ ખેડૂતે ભીંડા પણ કરેલા, અત્યારે આપણે કારેલી કરેલી છે અને આવનારા સમયમાં દૂધી પણ કરવાની વાતચીત ચાલે છે. અત્યારે હું આ સ્થળ ઉપર લેવા આવ્યો છું તો એમની આપણે ખેતી પણ જોઈ અને ખેડૂતનું કહેવું એવું હતું કે ભાઈ જે આપણે કૃત્રિમ ખાતરથી જે ખેતી કરીએ છીએ અને આ જે આપણે કરીએ છીએ એમાં બહુ ડિફરન્સ રહેતો નથી, ઉત્પાદન પણ સારું આવે છે અને જે જીવાતો છે એ પણ નહીં એના આપણે લાગુ પડતી અને સારી એવી શાકભાજી થાય છે.
મારા પડોશી વિજયભાઈ સૌપ્રથમ પ્રાકૃતિક ખેતી કરતા હતા, તેમની પ્રેરણાથી અમે પણ અત્યારે પ્રાકૃતિક ખેતી કરતા થયા છીએ. સૌપ્રથમ તો પ્રાકૃતિક ખેતીમાં અમને પહેલાં તો થોડો નફો મળતો હતો, પણ એક બે વર્ષ પ્રાકૃતિક ખેતી કર્યા પછી પહેલાં અમારા જમીનમાં અમે ગવાર કર્યા છે, પણ ગવારની અંદર આઠથી દસ ઝબલા મળતા હતા, પરંતુ અત્યારે અમે પંદરથી વીસ ઝબલા પ્રાકૃતિક ખેતી દ્વારા અત્યારે ઉતાર્યા છે. સારો નફો એવો મળે છે, અમને સારું ઉત્પાદન થઈ રહ્યું છે, જેથી પ્રાકૃતિક ખેતીના કારણે અમારું જીવન ધોરણ પણ ઊંચું આવે તેવું જોવા મળી રહ્યું છે. માર્કેટમાં વેચવા જઈએ તો લોકો જે રાસાયણિક મળતું હોય તેનાથી જે પ્રાકૃતિક અમે કહીએ તો પ્રાકૃતિકનો સ્વાદ સારો આવે, તેથી લોકો પ્રાકૃતિક ખરી પ્રાકૃતિક શાકભાજી વધારે ખરીદે છે. તેનો સ્વાદ પણ મીઠો હોય છે, જેનાથી પ્રાકૃતિક આ શાકભાજી વધારે વેચાઈ જાય છે માર્કેટની અંદર.
એટલે જો કહીએ તો હવે જગતનો તાત ધરતી માતાના સંવર્ધન માટે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે. એટલું જ નહીં, અન્ય ખેડૂતો માટે પણ તેઓ પ્રેરણા સ્ત્રોત બન્યા છે. Chirag Patel, Nirmana News, Nadiad.
આદિવાસી સમાજ કુદરતના ખોળે ઉછરતો, પ્રકૃતિની રક્ષા કરતો વૈવિધ્યસભર સમાજ, જેમનું જીવન